નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. છેલ્લા કેટલાક દિવસથી કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને દારૂબંધી માટે આંદોલન કરવાનો એક ઉત્સાહ આવ્યો છે અને એને જોઈ જોઈને કોંગ્રેસના બીજા કેટલાક નેતાઓ, અમિત ચાવડા અને સેન્ટ્રલમાં પણ કેટલાક નેતાઓએ, પવન ખેડાએ ટ્વીટ કરી છે દારૂબંધી. અરે ભાઈ, ગુજરાતમાં દારૂબંધી વર્ષોથી નિષ્ફળ ગઈ છે અને કોઈ દિવસ સફળ થવાની જ નથી. એક એનું કારણ એ છે કે મહાભારતના કાળથી લોકો કહે છે જુગાર, શરાબ, આલ્કોહોલ અને જે આપણે કહીએ છીએ પરસ્ત્રીગમન, આ કોઈ અટકાવી નથી શકતું અને કોઈ અટકાવી શકવાનું કોઈ પણ કાયદા દ્વારા આ શક્ય નથી. એ વાતો બાજુ પર રહી, પરંતુ એકાએક જિગ્નેશ મેવાણીને કેમ આ ઇસ્યુ પકડવાનું મન થયું અને એમના જે પેઇડ બાકીના બધા જે છે મીડિયા, એમણે એને ચગાવવા માંડ્યા, એનું કારણ શું છે? તો કારણ બહુ જ ચોંકાવનારું કારણ બહાર આવ્યું છે. એક ગૌતમ ભટ્ટાચાર્ય કરીને એક સોશિયલ મીડિયા પર એક્ટિવ છે પત્રકાર, એ દુબઈ ગયા હતા. દુબઈ બુર્જ ખલીફામાં એમણે જોયું તો સોનિયા ગાંધી જેવા કોઈ દેખાતા મહિલા હતા, પણ ખરેખર નજીક જઈને જોયું તો સોનિયા ગાંધી જ હતા, એની સાથે પ્રિયંકા વાડ્રા હતા અને રોબર્ટ વાડ્રા હતા. એમણે તો એમની સાથે એમનો ફોટો પડાવ્યો અને મૂક્યો. ત્યાં નવાઈની વાત હતી કે એક પણ સિક્યુરિટી ગાર્ડ નહોતો અને સિક્યુરિટી વગર એ લોકો ત્યાં જ આવ્યા હતા. હવે સોનિયા ગાંધીનું કુટુંબ દર વખતે ક્રિસમસ હોલિડે મનાવે છે, એ સારી વાત છે, એમાં કંઈ ખોટું પણ નથી અને એ વખતે જાય છે. પણ હમણાં તો હજુ ક્રિસમસની એક મહિનાની વાર છે, તો હમણાં શું કામ દુબઈ કે સાઉદી અરેબિયાના ચક્કર માર્યા? વચ્ચે રાહુલ ગાંધી પણ ગયા હતા. તો એવી વાત જાણવા મળી કે જે ઈડીની તપાસ ચાલે છે રોબર્ટ વાઢરા સામે અને ગાંધી કુટુંબ સામે, અને કેટલાક બેનામી મિલકતો એમની સાઉદી અરેબિયામાં છે, એ બધું એનું મેનેજમેન્ટ કરવા માટે આખું કુટુંબ ત્યાં ગયું હતું. અને જ્યારે આ વાત બહાર આવી એટલે કઈ રીતે કે ભારતીય ઇન્ટેલિજન્સ એજન્સી પાસે એમને તો ખબર હોય છે કે શું કામ જવાના છે, થોડી ઊંડી તપાસ કરે, ફોન ટ્રેસ કરે તો ખ્યાલ આવી જાય. એટલે હવે મારે જિગ્નેશ મેવાણીને એક સવાલ પૂછવો છે કે ભાઈ, રોબર્ટ વાડ્રાના બે નંબરના ધંધા હરિયાણામાં જે જમીનો લીધી હતી તો ઓપન એન્ડ શટ કેસ છે, સરકાર એની સામે જ્યારે પગલાં લેવાનું લેશે, પણ તમે કેમ આંદોલન નથી કરતા? જો તમે ખરેખર પ્રમાણિક હો તો રોબર્ટ વાડ્રા તમારા જે ગોડ મધર છે એના જમાઈ, એની સામે તમે ક્યારે આંદોલન કરશો એ અમે જોવા તરસી રહ્યા છીએ. આ બાબતે મારી સાથે આજે જોડાયા છે જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી. કિરીટભાઈ, આ જિગ્નેશ મેવાણીનું આંદોલન કોઈ વેસ્ટેડ ઇન્ટરેસ્ટનો હાથો એવું નથી લાગતું તમને?
ચોક્કસપણે વેસ્ટેડ ઇન્ટરેસ્ટનો જ હાથો છે. અને આ જિગ્નેશ મેવાણીને જે જે લોકો પેઇડ પ્રમોશન કરી રહ્યા છે, હું ચોખ્ખો જ આક્ષેપ જ કરું છું કે એનું પેઇડ પ્રમોશન થઈ રહ્યું છે અને એ પેઇડ પ્રમોશન કરવા પાછળ પણ કોંગ્રેસના કેટલાક નેતાઓ અને કેટલાક ડાબેરી નેતાઓ કેન્દ્રમાં બેઠેલા, દિલ્હીમાં બેઠેલા, એના એનજીઓઝ, આ બધા ભેગા મળી અને એને હડકાવી રહ્યા છે, અત્યારે દોડાવી રહ્યા છે. આ જિગ્નેશ મેવાણી છેલ્લા 10 વર્ષથી ધારાસભ્ય છે. 10 વર્ષ પછી એને ખબર પડી કે દારૂબંધી ગુજરાતમાં અમલ નથી થતો.
ભાઈ, અમે 50 વર્ષથી જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર દારૂબંધી નિષ્ફળ ગયેલી છે અને એ નિષ્ફળ ગયેલી દારૂબંધીની પાછળ કોંગ્રેસે ખૂબ મોટો ફાળો આપ્યો છે. આ એ જ કોંગ્રેસના ધારાસભ્ય છે કે જે કોંગ્રેસના નેતાઓએ અમદાવાદની અંદર લતીફ અને મુન્ના જેવા બુટલેગરોને જન્મ આપ્યો હતો, જેના કટિંગ ઉઘરાવવા માટે કોંગ્રેસના કાર્યકરો પણ જતા હતા. પોલીસ નહીં, કોંગ્રેસના કાર્યકરો પણ લતીફના અડ્ડાઓ ઉપર આંટાફેરા કરતા હતા અને ત્યાંથી એ લોકોના કટિંગ આવતા હતા. આવા સંખ્યાબંધ દાખલા છે. આખા ગુજરાતનું દારૂનું નેટવર્ક એક સમયે લતીફના ઈશારાથી ચાલતું હતું. એને મોટો કરનાર કોણ હતા? આ જ કોંગ્રેસીઓ હતા. તમને એકદમ જ ગુજરાતની અંદર દારૂબંધીનો પ્રશ્ન એકદમ જ તમને યાદ આવી જાય છે અને તમે રોક અકળ કરી મૂકો છો સોશિયલ મીડિયા ઉપર. તમને એટલી બધી લાગણી હોય અને એટલું બધું પ્રશ્ન હોય તો તમે દલિત સમાજની અંદર આ સૌથી વધારે દેશી દારૂનો પ્રશ્ન છે ને, ખાસ કરીને હું તમને બીજી પણ એક જાણકારી આપું જિગ્નેશભાઈ, કે દક્ષિણ ગુજરાતની અંદર હળપતિ પરિવારો રહે છે, હળપતિ વાસ છે દરેક ગામની અંદર દક્ષિણ ગુજરાતના. એ હળપતિઓના પુરુષોની સરેરાશ ઉંમર 35 વર્ષ છે. 15-16 વર્ષની ઉંમરેથી એ દારૂ પીવાનું ચાલુ કરે છે. 35 વર્ષની ઉંમરે એ હળપતિ યુવાન મૃત્યુ પામે છે. ગવર્મેન્ટને માટે આ એક બહુ મોટો પ્રશ્ન છે અને એ મૃત્યુ પામનારા હળપતિ પરિવારની જે પુત્રવધુ હોય છે એ દારૂ ગાળવાનો પાછો ધંધો શરૂ કરે છે, એ પોલીસને સેક્શન આપે છે, એનું આખું ચક્કર ચાલતું રહે છે. તો તમે આ હળપતિ પરિવાર માટે શું કરશો ધારાસભ્ય તરીકે? તમે દક્ષિણ ગુજરાતના કોઈ પણ એવા ગામના હળપતિ પરિવારોની મુલાકાત લીધી કે ભાઈ ચાલો તમારે ત્યાં દારૂની બદીને કારણે આ પરિસ્થિતિ થઈ છે, એના કારણે થઈને તમને અમે સરકાર તરફથી આટલી સહાય અપાવીશું અથવા આ તે એ બધી કરીશું? કશું જ નહીં. તમે માત્ર ને માત્ર પ્રોપેગન્ડા ચલાવો છો, તમારી દુકાન ચલાવવા માટે તમે આ બધા ધંધા કરી રહ્યા છો અને એ લોકોને ખબર પડી ગઈ છે. રહી વાત કોંગ્રેસની અને સોનિયા ગાંધીની આ દુબઈને વિઝિટની, સોનિયા ગાંધીના જે આપણે એમ કહીએ કે સ્વિસ બેંકની અંદર પણ કોંગ્રેસવાળા નેતાઓના કેટલાય નેતાઓના એકાઉન્ટ છે અને કેટલાય એ લોકોના 2 નંબરના રૂપિયા ત્યાં પડેલા છે. એના સિવાય એ લોકોની જે એસેટ છે, હવાલાના પૈસાથી વસાવેલી અથવા તો 2 નંબરમાં વસાવેલી અથવા તો ચાઇના કે અમેરિકાની જે લેફ્ટિસ્ટ એનજીઓ છે કે જે હિન્દુસ્તાનની અંદર અસ્થિરતા સાબિત કરવા માંગે, ઊભી કરવા માંગે છે, એ લોકોના જે ભંડોળો અલગ અલગ એનજીઓના નામે આવે છે, તમે એની અંદર કઈ રીતે બચવું જેની તપાસ ઈડી અને સીબીઆઈ દ્વારા થઈ જ રહી છે. અત્યારે રોબર્ટ વાડ્રા તો ગમે ત્યારે તિહાર જેલમાં જાય એવી પરિસ્થિતિ છે ઈડીની તપાસ અને સીબીઆઈની તપાસ, કેમ કે એને એટલા બધા કાંડ આટલા વર્ષની અંદર કરી નાખ્યા છે. બીજું કે આ એ જ કોંગ્રેસ છે કે જેણે 2 નંબરના ધંધાઓને, બુટલેગરોને, ડોનને ઊભા કર્યા હતા. સાહેબ, ગુજરાતની અંદર એક સમય એવી પરિસ્થિતિ હતી કે તમે અમદાવાદ છોડો, અમદાવાદની અંદર લતીફ હોય, તમે ભાવનગર જાઓ તો ત્યાં સોંડો ભરવાડ હોય, આ બાજુ ગોંડલની અંદર તમે જાઓ તો ત્યાં મહિપતસિંહ રીબડા હોય, પછી તમે આ બાજુ અમરેલીમાં આવો તો ડેરભાઈ હોય, આવા અસંખ્ય, લાઠીની અંદર હમીરો હોય. એક પણ સેન્ટર એવું નહોતું કે જ્યાં કોંગ્રેસના ઊભા કરેલા ડોન ન હતા. આ તમને ઓલ ગુજરાતની વાત કરું છું, પોરબંદરની તો તમે વાત જ છોડી દો, કેમ કે આખા હિન્દુસ્તાનમાં જેટલા ડોન છે એટલા ખાલી એકલા પોરબંદરની અંદર ડોન હતા અને એટલી ગેંગ હતી ત્યાં. હવે આ બધું ઊભું કરનારા તમે જ હતા. કોંગ્રેસના જ પાપે આ બધું આ ડોન કલ્ચર ગુજરાતની અંદર આવ્યું હતું. ગુજરાતની અંદર આલમઝેબ પણ એક્ટિવ હતો, દાઉદ પણ એક્ટિવ હતો અને લતીફ પણ હતો. આ બધું જ કલ્ચર કોના સમયમાં આવ્યું હતું? કેમ કોંગ્રેસ વાળા કેમ એ યાદ નથી કરતા? આજે તમે મને ગુજરાતની અંદર એક પણ એવું ડોનનું નામ બતાવો ને. રાજસ્થાનમાં જાઓ તો તમને નામ મળશે, હરિયાણા જાઓ, પંજાબ જાઓ, દિલ્હી જાઓ, બધે બધે ડોન છે. ગુજરાતમાં કેમ ડોન નથી? ગુજરાતમાં કેમ કોઈ ગેંગ એક્ટિવ નથી? આના ઉપર તમે વાત કરો ને, આવો મેદાનમાં. તમને માત્ર ને માત્ર 25-50 રૂપિયાનો વેચાતો દારૂ દેખાય છે ને એમાં તમને હપ્તાબાજી દેખાય છે.
એક આપણે એક વિડીયો બનાવ્યો હતો થોડા દિવસ, 3-4 દિવસ પહેલા.
જી.
તો એમાં આપણે જિગ્નેશ મેવાણીને મેં ખુલ્લી ચેલેન્જ આપી હતી કે એમણે એમ કહ્યું હતું ને કે હું પોલીસના પટ્ટા ઉતરાવી દઈશ. આ મેં કીધું, એક પણ પોલીસનો પટ્ટો ઉતરાવશો તમે તો સફળ થશો તો હું પત્રકારિત્વ છોડી દઈશ, ખુલ્લી ચેલેન્જ છે, નહીં તો તમારે રાજકારણ છોડી દેવાનું. કારણ કે પોલીસનો પટ્ટો ઉતરાવવાની સત્તા સામાન્ય ધારાસભ્યના હાથમાં છે નહીં, વિરોધ પક્ષના ધારાસભ્યના હાથમાં તો જરાય નથી. એ સત્તા ડીજીના હાથમાં છે અથવા તો હોમ મિનિસ્ટરના હાથમાં છે. તો હજુ સુધી આ 6થી 7 દિવસ તો મને યાદ નથી કે એક પણ પોલીસનો પટ્ટો ઉતરાવી શક્યો હોય જિગ્નેશ મેવાણી. એટલે આ તો એમને ઊંધા હાથની ખાવી પડી એવી વાત છે. પણ હવે એમણે ફેસ સેવિંગ કરવા માટે હવે આ બધું થોડું મીડિયા મેનેજ કરેલા મીડિયા મારફતે આવો હાવ ઊભો કરી રહ્યા છે કે તેઓ ગુજરાત કોંગ્રેસના નંબર 1 નેતા છે અને ગુજરાત કોંગ્રેસના અંદરખાનેથી જ કેટલા નેતાઓ એમની ટીકા કરી રહ્યા છે કે ભાઈ મોટાભાઈ બંને નીકળ્યા છે મીડિયામાં અને એને કારણે કોંગ્રેસનું ભરવું દેખાઈ રહ્યું છે. કિરીટભાઈ, આ બાબતે આપણે આવતીકાલે પણ ફરીથી એકવાર ચર્ચા કરશું. આજે આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ, ધન્યવાદ.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.